નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અત્યારે શનિ શનિથી ઘણા બધા લોકો પરેશાન છે એવી વાતો મારા સુધી આવે, ઘણા બધા આવે. મેષ રાશિવાળો આવે તો કે સાહેબ મારી સાડા સાતી ચાલે જ, મને બહુ જ તકલીફ. ધનવાળો આવે તો કે ચોથે છે, મને તકલીફ પડે. સિંહ રાશિવાળો આવે તો કે આઠમે શનિ છે, પૈસા બચતા નથી. બરાબર. કુંભ રાશિવાળાનો છેલ્લો પાયો છે, એને થોડી રાહત થોડી તકલીફ પડતી જ રહી. તો આ બધી જે શનિની જે અસર છે, પણ મિત્રો તમે કોઈ દિવસ વિચાર્યું કે ભાઈ એવા દિવસો આવે છે જે દિવસે આપણે કોઈ નાનકડો ઉપાય કરી લઈએ ને તો શનિની જે માઠી અસર છે, ખરાબ અસર છે, એમાંથી આપણે મુક્ત થઈએ. અને અત્યારે અત્યારે દિવાળી નજીક, તો મિત્રો હવે દિવાળીના દિવસ હવે ગણતરીના રહ્યા, બરાબર. તો હવે આ ગણતરીના દિવસમાં જો આપણે થોડું ધ્યાન આપીએ, થોડુંક કોઈની પાસે જાણીએ, કોઈની સલાહ લઈએ અને આ શનિમાંથી બચવાનો કોઈ ઉપાય માંગીએ તો કોઈ પણ વિદ્વાન હોય તો ચોક્કસ તમને આપે. અને મિત્રો આજે છે ને, આજે બપોરે હું બેઠેલો ને મને એવો વિચાર આવ્યો કે ભાઈ આ છે અત્યારે શનિનું એ થાય છે, અને એવામાં મારું ધ્યાન ગયું કે ધનતેરસને દિવસે જ guru મહારાજ રાશિ બદલીને કર્કમાં આવે છે. guru મહારાજ કર્કમાં આવે એટલે ઉચ્ચના થયા. તે જ દિવસે શનિવાર છે, તો શનિવારના દિવસે જ્યારે guru મહારાજ ઉચ્ચના બનતા હોય તો ગુરુને શનિની જે યુતિ છે ને એ જીવન બક્ષનારી છે, કુદરતી સહાય અપાવનારી યુતિ છે. તો શનિવારના દિવસે guru મહારાજ જો કર્કમાં આવે છે તો આ દિવસનો એક મહિમા છે. અને હવે આ મહિમા કેટલો મોટો, તે જ દિવસે ધનતેરસ છે. સાંજે સાત કલાકને ઉડતાલીસ મિનિટ જેવા, સુડતાલીસ ઉડતાલીસ મિનિટે guru મહારાજ કર્કમાં આવશે, પણ તે દિવસે ધનતેરસ છે અને ધનતેરસને દિવસે આ યોગ બને છે. અને મિત્રો guru એ આપણા જે ગ્રહો છે એમાં સૌથી મહત્ત્વનો ગ્રહ છે, એ આપણી સ્થિરતા છે. તો આ દિવસે જ્યારે guru રાશિ બદલે છે તે દિવસે શનિવાર છે, તો જો શનિની પનોતી જેને જેને ચાલે છે એ લોકો માટે હું આજે એક સરસ નાના નાના એકાદ બે ઉપાય આપું છું. જો ધનતેરસને દિવસે તમે આ ઉપાય કરી લો છો, એ દાન તમે કરી દો છો, તો હું એવું માનું છું કે ચોક્કસ તમને આવનારા વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષમાં શનિની કોઈ અસર નહીં થાય અને સારામાં સારું પરિણામ તમે મેળવી શકશો. તો અત્યારે જેમની પનોતી ચાલે, જેમાં આપણે પહેલી રાશિ લઈએ મેષ, તો મેષને બારમે શનિ ચાલે, બરાબર? તો મેષ રાશિવાળાએ આ જ દિવસે ધનતેરસને દિવસે તારીખ
અઢાર દસ બે હજાર પચીસને.
શનિવારને દિવસે સાંજે લગભગ સાત વાગ્યાને અડતાલીસ મિનિટ પછી જો તમે કોઈ માંદા માણસને દવા અપાવી દો અથવા દવાના પૈસા આપી દો તો આવનારા વર્ષમાં મેષ રાશિવાળાને ન તો માંદગી નડે, ન કોઈ માંદગીમાં પૈસા જાય, ન જીવનમાં શનિની અસર આવે. તો મિત્રો, આટલા સરસ દિવસે એમાં લક્ષ્મીની સાથે સાથે આપને ગુરુના આશીર્વાદ, ગુરુ વિષ્ણુ આપણી સ્થિરતા અને એ જ ગુરુનો ગ્રહ વિષ્ણુનો ગ્રહ જ્યારે ધનતેરસને દિવસે ઉચ્ચનો થતો હોય તો તે દિવસે આપણને કેટલો ફાયદો આપી જાય. તો મેષ રાશિવાળાએ ઉપાય તરીકે પણ જો સમય સાચવજો, સાંજે પોણા આઠ પછી લગભગ સાતને અડતાલીસ મિનિટ પછી તમે કોઈ લાંબી માંદગી ભોગવો તો એ માણસની દવા લાવીને તમે એને આપી દેશો તો મેષ રાશિવાળા માટે આવનારું વર્ષ નિરોગી અને સ્થિર રહેવાની શક્યતાઓ બહુ વધી જશે અને જીવનમાં ઘણા બધા સુખ તમે મેળવી શકશો. આના પછી જોઈએ તો સિંહ રાશિ. સિંહ રાશિવાળાને આઠમે શનિ ચાલે છે. તો આઠમે શનિ છે અને આ જ દિવસે ગુરુ મહારાજ ઉચ્ચના થવાના, તો સિંહ રાશિવાળાએ શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આ જ દિવસે આઠસો ગ્રામ કાળા અડદ લેવાના, માથા પરથી સાત વાર ઓવારી ને જ્યાં માછલી છે, જલમાં માછલી છે એવા જલમાં પધરાવી દેવા જોઈએ. તળાવ છે, નદી છે, દરિયો છે, તમે ગમે ત્યાં પધરાવી શકો, પણ આટલું નાનું કામ તમને આવનારા વર્ષમાં ખૂબ સારી બરકત આપી જાય અને બચત જે નથી થતી તમારી અત્યારે એ બચત ડબલ થવા માંડે. આના પછી જોઈએ તો ધનરાશિ. ધનરાશિવાળા માટે અત્યારે ચોથે શનિ ચાલે છે. ચોથે શનિ તકલીફ આપે, પેટના રોગ આપે, બચત જે ભેગી કરી હોય તે વપરી નાખવા માટે મજબૂર કરે. તો આ બધી વસ્તુઓની જે અસર આપણી પર આવી રહેલી છે એમાંથી બચવા માટે ધનરાશિવાળાએ આ દિવસે કયો ઉપાય કરવો જોઈએ? ધનરાશિવાળાએ પણ રાત્રે પોણા આઠ પછી શનિ મંદિરમાં શનિ મહારાજના દર્શન કરવાના, તેલ, અડદ અને કાળું વસ્ત્ર શનિને અર્પણ કરવાનું ને શનિ મહારાજને પ્રાર્થના કરવાની કે ભાઈ આવનારા સમયમાં મારી બચત જે તમે વપરાવી, મારી પાસે અત્યારે તકલીફો છે, એમાંથી દૂર કરો અને નીકળો. અને આની સાથે સાથે મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરાધના પણ આ દિવસે કરી લેજો. તમારી રાશિનો સ્વામી જ guru છે, તો ઉચ્ચનો guru તમને સારામાં સારું પરિણામ આવનારા સમયમાં આપી જશે. આના પછી જોઈએ તો કુંભ રાશિ. કુંભ રાશિ માટે બીજે શનિ, બરાબર, તમારો છેલ્લો પાયો ચાલી રહેલો છે અત્યારે. અત્યારે શનિ વક્રી છે અને એ દ્રષ્ટિમાં સીધા થશે, પણ આ દિવસે ધનતેરસના દિવસે તારીખ
અઢાર દસ બે હજાર પચીસ.
ના દિવસે guru મહારાજ ઉચ્ચના થશે, તમને પણ એટલો જ સરસ ફાયદો મળશે. આના પછી કુંભ રાશિવાળાની લાઈફમાં પણ બહુ સારો બદલાવ આવશે. શનિ જતાં જતાં તમને કંઈક એવો આશીર્વાદ આપી જશે કે જે આવનારા સમયમાં તમારી લાઈફ બદલાય. તો કુંભ રાશિવાળાએ શું કરવાનું છે? કુંભ રાશિવાળાએ થોડીક બદામ લેવાની, દસ બાર, એનો ભૂકો કરી નાખવાનો, માથા પરથી સાત વાર ઓવારી ને જ્યાં માછલી છે એ નદી, દરિયો, તળાવ, કૂવો, ત્યાં બદામ પધરાવી દો. માછલી બદામ ખાશે તો તમારા માટે આવનારો સમય સારો સાબિત થાય. માછલી શનિનું જાનવર છે અને તમે એને બદામ ખવડાવી તો શનિની કૃપા ખૂબ જ સારી રીતે તમને પ્રાપ્ત થાય. અને મિત્રો, આ દિવસે તમારે પીળા ફૂલથી શનિનું પૂજન કરવું જોઈએ. જે વ્યક્તિ જે રાશિવાળો છે એ વ્યક્તિ આ દિવસે જો પીળા ફૂલથી શનિનું પૂજન કરશે તો એને કુદરતી સહાય મળતા કોઈ રોકી નહીં શકે. હવે જોઈએ આપને છેલ્લી રાશિ, meen rashi. મીન રાશિવાળા માટે અત્યારે એની રાશિમાં શનિનું ગોચર છે, તો આ વ્યક્તિઓએ શું કરવું જોઈએ? આ વ્યક્તિઓએ શનિની આરાધના કરવી જોઈએ, guru મહારાજની આરાધના કરવી જોઈએ, ભગવાન વિષ્ણુના, મા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ અને વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ. ભલે રાતનો સમય છે, પણ આ દિવસે કરી લેજો. થોડુંક એક અડધા કપ જેટલું દૂધ ખાંડવાળું કરી ને વડને આ દૂધનું સિંચન કરી દેજો. અને શક્ય હોય, તમે કરી શકો તો એક સાઠ ગ્રામ કાળો સંચર માથા પરથી ઓવારીને જમીનમાં દબાવી દેજો. આ બે નાનકડા ઉપાય મીન રાશિવાળાના જીવનમાં અત્યારે જે કંઈ પણ ઊંચ નીચ છે, જે તકલીફો છે, ધંધો નથી, ઉઘરાણી નથી આવતી, જીવનસાથી સાથેના ઝઘડા, બધી બાબતોમાં તમને મોટામાં મોટી રાહત guru શનિના આશીર્વાદથી મળશે.
તો મિત્રો, આ જે વાતો છે ને, આને આપણે શોધીએ, જાણીએ, એની પર કંઈક મનોમંથન કરીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ નાનકડા ગ્રહોનું કોઈ પણ કારણ આપણને સતાવી શકે છે, પણ જ્યારે ગુરુ મહારાજ જેવો ગ્રહ, આટલો મોટો ગ્રહ જ્યારે રાશિ બદલે અને ઉચ્ચની રાશિમાં આવે ત્યારે આપને ફાયદો તો મળે જ. તો આ દિવસે જે મેં કીધું એ પ્રમાણે જેની જેની પનોતી ચાલે છે એ લોકો આ ઉપાય કરી લેશે ને તો જીવનમાં ખૂબ સરસ પરિણામ પ્રાપ્ત થશે. હવે જે માણસોને કોઈ પનોતી નથી, કંઈ જ નથી, પણ નાની મોટી તકલીફો છે, ગરીબી છે, જીવનમાં માંદગી છે, શરીરની તકલીફ છે, માનસિક તકલીફ છે, પૈસા નથી, બચત નથી, ધંધો નથી, એવા લોકોએ આ દિવસે જો ધનતેરસ છે, બરાબર, તો માં લક્ષ્મી વિષ્ણુની તો આરાધના આપણે કરીશું જ, માતાની ભગવાન વિષ્ણુ સાથેની જે આરાધના છે આપણે કરીશું. અને આ દિવસે તમે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરો છો તો તમારા જીવનમાં ઘણા બધા સુખ ઉમેરાતા દેખાય. અને મિત્રો, ધનતેરસને દિવસે માં લક્ષ્મીનો જે ખાસ પર્વ છે એ દિવસે જો ગુરુ મહારાજ ઉચ્ચના થતા હોય તો એની અસર કેવી આવે? તો આ અવસરનો લાભ લેવાનું ચૂકતા નહીં અને ચોક્કસ એની પર ધ્યાન આપશો તો ફાયદો જરૂર થશે. તો મિત્રો, આ વિડીયો બહુ જ મહત્ત્વનો સાબિત થશે અને ઘણા લોકોને આઈડિયા બી નથી કે ભાઈ પનોતી છે તો પનોતીમાં આવા સરસ દિવસનો લાભ આપણે લેવો જોઈએ. તો આપ સૌ આને સાંભળ્યો તો લાઈક કરો, શેર કરો, જેને જેને જરૂર છે, તમારી જાણમાં છે કે આની પનોતી છે તો એને શેર કરો અને જે લોકો બી સાંભળે ને તે આ ઉપાય જરૂર કરે, ચોક્કસ એને ફાયદો થશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.